કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલ એટલે કે એચ કે ફાર્મિંગમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું કાળા તલના બજાર ભાવ. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો ખેડૂત મિત્રો, જેથી બધા માર્કેટના ભાવ જાણવા મળે. એ પહેલાં અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો જોઈએ આજના કાળા તલના બજાર ભાવ. આજની તારીખ એકવીસ આઠ બે હજાર પચીસ, ગુરુવાર. મોરબી બે હજાર ને વીસ રૂપિયાથી બે હજાર નવસો ને પંચાણું રૂપિયા. રાજકોટ એક હજાર આઠસો ને સાઠ રૂપિયાથી ત્રણ હજાર ને એકત્રીસ રૂપિયા. સાવરકુંડલા બે હજાર ત્રણસો ને પંચાવન રૂપિયાથી ત્રણ હજાર પાંચસો ને ચાલીસ રૂપિયા. અમરેલી બે હજાર પાંચસો ને પિસ્તાલીસ રૂપિયાથી ત્રણ હજાર પાંચસો ને એકત્રીસ રૂપિયા. જોઈએ આગળ, જામજોધપુર બે હજાર એકસો ને પચાસ રૂપિયાથી ત્રણ હજાર ને દસ રૂપિયા. વિસાવદર બે હજાર પાંચસો ને પાંચ રૂપિયાથી બે હજાર સાતસો ને છાસઠ રૂપિયા. મેંદરડા બે હજાર ને વીસ રૂપિયાથી ત્રણ હજાર બસો ને અગિયાર રૂપિયા. હળવદ બે હજાર પાંચસો ને એકવીસ રૂપિયાથી ત્રણ હજાર ત્રણસો ને તેત્રીસ રૂપિયા. તો ખેડૂત મિત્રો, આગળ વિડીયોમાં બન્યા રહીજો. બોટાદ બે હજાર ને પચીસ રૂપિયાથી બે હજાર નવસો ને પંચાવન રૂપિયા. ભાવનગર બે હજાર બસો ને વીસ રૂપિયાથી ત્રણ હજાર બસો ને તેર રૂપિયા. જામનગર બે હજાર ત્રણસો ને વીસ રૂપિયાથી ત્રણ હજાર સાતસો ને સિત્તેર રૂપિયા. કાલાવડ બે હજાર ને બે રૂપિયાથી બે હજાર આઠસો ને એક રૂપિયો. જુનાગઢ બે હજાર છસો ને ત્રણ રૂપિયાથી ત્રણ હજાર છસો ને પચીસ રૂપિયા. બાબરા બે હજાર પાંચસો ને પાસઠ રૂપિયાથી ત્રણ હજાર બસો ને ત્રીસ રૂપિયા. મહુવા બે હજાર ને વીસ રૂપિયાથી ત્રણ હજાર પાંચસો ને પિસ્તાલીસ રૂપિયા. જસદણ બે હજાર પાંચસો ને બાવીસ રૂપિયાથી બે હજાર સાતસો ને પાંત્રીસ રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના કાળા તલના બજાર ભાવ. વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં, જેથી બીજા ખેડૂત મિત્રોને પણ બજાર ભાવની માહિતી મળતી રહે. અને તમે ચેનલમાં નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી નવા વિડીયોની નોટિફિકેશન તમને પણ.